નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ના જે ગુજરાતી વિષયનું એટલે કે કેકારવ, જેમના પાઠ નંબર 3 સવારે સળવળ, જેમના ભાગ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ધોરણ 5ના તમામ વિષયના બધા જ પાઠના સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મુકાઈ ચૂક્યા છે આપણી ચેનલ ઉપર, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ભાગ નંબર 3ની અંદર. ભાગ નંબર 1 અને ભાગ નંબર 2નું પણ સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યું છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 17, 5 5ના જૂથમાં કામ કરો તે પહેલાં તમને શિક્ષક સમૂહમાં નીચેની પ્રવૃત્તિ કરાવશે અને બોર્ડ પર લખી બતાવશે. તે રીતે નીચેના કોઠામાં તમારા જૂથના મિત્રો વિશે માહિતી લખો. જૂથ બદલીને આ રમત 4 વાર રમો. દર વખતે લખવાની જરૂર નથી. દર વખતે વર્ગ આગળ ઊભા થઈ દરેક વિદ્યાર્થી એક વાક્ય બોલે. તો જોઈએ, સરખામણી સૂચવતા શબ્દ, બે વ્યક્તિ વસ્તુ સરખાવતા અને આખા જૂથમાં. ઊંચું નીચું, તો સુરેશ સરિતા કરતાં ઊંચો છે, બંસી સૌથી વધુ ઊંચી છે. નંબર 2, જાડો પાતળો. ઉદિત રાહુલ કરતાં પાતળો છે, રાહુલ સૌથી જાડો છે. નંબર 3, દફતરનું વજન. આસ્થાના દફતર કરતાં પ્રાચીનું દફતરનું વજન વધારે છે. ફિનલના દફતરનું વજન સૌથી વધારે છે. નંબર 4, સારા ખરાબ અક્ષર. તો આદિત્ય કરતાં ધાર્મિકના અક્ષર સારા છે, રાહુલના અક્ષર સૌથી વધુ ખરાબ છે. પ્રશ્ન નંબર 18, તમારા વિશે લખો. નંબર 1, સૌથી વધુ ગમતું પ્રાણી ઘોડો. સૌથી પ્રિય અભિનેતા અભિનેત્રી અમિતાભ બચ્ચન અને માધુરી દીક્ષિત. ત્યાર પછી નંબર 3, સૌથી વધુ ડર કોનો શાનો લાગે? તો કે કૂતરાથી. સૌથી વહાલી વ્યક્તિ પપ્પા. નંબર 5, સૌથી અણગમતું કામ લેસન કરવું. નંબર 6, સૌથી સરસ આવડતું કામ ચિત્ર દોરવા. ગાઓ અને મોજ કરો, હારે અમે ગયા તા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ સ્વાધ્યાયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને તમારે PDF જોતી હોય તો એપ્લિકેશન પરથી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે PDF પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 19, માહિતીને આધારે કહો કે આપેલા વાક્યો સાચા છે કે ખોટા? તો જોઈએ નંબર 1, સિલ્વિયા પાસે સૌથી વધારે રૂપિયા છે, ખરું. સલમા પાસે સૌથી ઓછા રૂપિયા છે, ખરું. જોરાવર પાસે સલમા કરતાં ઓછા રૂપિયા છે, ખોટું.
નંબર 1, મયુરીને 10 વાક્ય લખતા 10 મિનિટ થાય છે, જ્યારે અલ્પેશને 8 મિનિટ અને ઈવાને 9 મિનિટ. તો લખવામાં ઈવા સૌથી ઝડપી છે, ખોટું. લખવામાં અલ્પેશ સૌથી ધીમો છે, ખોટું. અલ્પેશ કરતાં ઈવા ઝડપી છે, ખોટું. નંબર 2, એક ગ્લાસ શરબતમાં પ્રજ્ઞાએ 1 ચમચી, જિજ્ઞાએ 4 ચમચી અને સંજ્ઞાએ 2 ચમચી ખાંડ નાખી. તો પ્રજ્ઞાનો શરબત માપસરનો ગળ્યો થશે, ખોટું. જિજ્ઞાનો શરબત ફીકો મોળો હશે, ખોટું. સંજ્ઞાનો શરબત માફકસરનો ગળ્યો બનશે, ખરું. સંજ્ઞાનો શરબત સૌથી ગળ્યો હશે, ખોટું. નંબર 3, ભીમ એક સાથે 20, અર્જુન યુધિષ્ઠિર 5 5 અને નકુલ સહદેવ 2 2 લાડવા ખાઈ શકે. તો પાંડવોમાં સૌથી વધુ લાડવા ભીમ ખાતો હતો, ખરું. અર્જુન કરતાં સહદેવ વધારે લાડવા ખાતો, ખોટું. નકુલ સૌથી ઓછા લાડવા ખાતો, ખોટું. યુધિષ્ઠિર અને અર્જુન સરખા લાડવા ખાતા, ખરું. પ્રશ્ન નંબર 20, આ કામ કઈ કઈ રીતે થાય? તો કે તમને શિક્ષક શું સૂચન આપતા હોય છે? ઝડપથી લખો, ધીમે વાંચો, મોટે. ત્યાર પછી નંબર 2 જોઈએ કે વડીલો તમને શું સલાહ આપતા હોય છે? તો અહીં જવાબ આવશે ચાવી ચાવીને જમાય, ઓછું બોલાય, સાંભળીને ચલાય, સંભાળીને ચલાય. ત્યાર પછી તમે ફરવા જવાના હો ત્યારે તમને કેવી સલાહ મળે છે? તો કે સાચવીને જજો, સંભાળીને જજો, શાંતિથી જજો. કોઈ ટોકનારું ના હોય ત્યારે તમે કેવી કેવી રીતે ચાલો? તો કે ગાતા ગાતા ચાલુ, આડું ચાલુ, સીધું સટ ચાલુ અને કૂદતા કૂદતા ચાલુ. જેને સરસ ગાતા આવડે તે કઈ રીતે ગાય? તો કે ધીમેથી ગાય. તમને આવડતો પ્રશ્ન પૂછાય ત્યારે તમે કેવી રીતે જવાબ બોલો? તો કે ફટાફટ બોલું. લોકો કઈ કઈ રીતે હસતા હોય છે? તો મરક મરક હસે, ખડખડાટ હસે અને મોટેથી હસે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 21, સમૂહમાં કામ કરો, આ રીતે શું શું કરી શકાય કહો. તો જોઈએ, ધ્યાનથી તો કે વંચાય, ઝડપથી દોડાય, લખાય, ઓછું બોલાય, શાંતિથી સંભળાય, ધીમેથી કહેવાય અને ચલાય, વધારે વંચાય. પ્રશ્ન નંબર 22, તો તમે તે કામ કઈ રીતે કરો? તો જોઈએ નંબર 1, પેપર પૂરું થવામાં 10 મિનિટની વાર છે અને તમારે 2 જવાબ લખવાના બાકી છે, કેવી રીતે લખશો? ઝડપી લખીશ. રસ્તામાં કાદવ છે અને તમે એકદમ નવા કપડાં પહેર્યા છે, તમે કેવી રીતે ચાલશો? તો ધીમેથી ચાલીશ.
નંબર 3, તમારી નાની બહેન ઘોડિયામાં ઊંઘે છે. તમે તેને કેવી રીતે હિંચકો નાખશો? ધીમેથી સંભાળીને. પ્રશ્ન નંબર 23, ગાઓ નાના ધીંગા મસ્તી કરો. રોજ સવારે ધીંગા મસ્તી. ચકલીઓ સૂરજની સાથે સવારમાં કંઈ બોલી, અવાજ ઝાઝો થયો એટલે પીપળે આંખો ખોલી. મમ્મી કરતી બૂમાબૂમને પપ્પા કરતા સેવ. દાદીમાને રોજ ઉઠીને શ્રીનાથજીની ટેવ. પપ્પાએ પાણી છાંટ્યું, હું રાડ પાડતો જાગ્યો. છલાંગ મારી વાડીમાં જીવડાઓ જોવા ભાગ્યો. મને બે જ છે પગ ને કાનખજૂરાને પગ 28, તો પણ બચ્ચા કાનખજૂરિયા મુજથી રેસ લગાવેશ. અળસિયાએ વાળને કહો ને ક્યાં ઉગવાનું કહેવું, પગ લાગે છે માથા જેવા, માથું પગના જેવું. કહે દેડકો મારી તકલીફ કોની પાસે ગાવ, છીંક હેડકી ઉધરસ માટે અવાજ એક જ ડરાવ. પપ્પા મમ્મી મને ગમે ને જીવડાઓ પણ ગમે, મને ગમે છે ડાઘિયો કૂતરો, મને ગમો છો તમે. ઉદયન ઠક્કર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી પીડીએફ મેળવી શકો છો. વાતચીત. આ કવિતામાં તમને કઈ પંક્તિઓ સૌથી વધુ ગમી? ગાઓ. મને બે જ છે પગને કાન ખજૂરાને પગ 28, તો પણ બચ્ચા કાન ખજૂરિયા મૂછથી રેસ લગાવીશ. સૂરજની પહેલાં કોણ જાગી જાય છે? સૂરજની પહેલાં ચકલી કુકડો જાગી જાય છે. વહેલી સવારે શું થાય છે? શું થાય તો તમને ગમે? વહેલી સવારે પક્ષીઓ બોલે એ અને મોડા સુધી સૂવા મળે એ અમને ગમે. તમને કોણ જગાડે છે? કેવી રીતે? અમને પપ્પા જગાડે છે, માથે પાણી નાખીને જગાડે છે. તમારે કોઈને જગાડવા હોય તો કેવી રીતે જગાડો? અમારે કોઈને જગાડવા હોય તો અમે એને બોલાવીને જગાડીશું. સવારે જાગીને સૌથી પહેલાં તમને શું કરવું ગમે? સવારે જાગીને સૌથી પહેલાં નાહીને નાસ્તો કરવો ગમે, પછી રમત રમવી ગમે. તમે કયા પક્ષીઓના કે જીવજંતુના અવાજ ઓળખી શકો છો? અમે દેડકા, મોર, ચકલીના અવાજ ઓળખી શકીએ છીએ. જેના પગ વધારે એની ઝડપ વધારે. ઉદાહરણ આપો. કાનખજૂરાને દેડકા કરતાં વધુ પગ હોય છે, તેથી તેની ઝડપ વધુ હોય છે. તમે ધ્યાનપૂર્વક પતંગિયું, મધમાખી કે અન્ય જીવડું જોયું છે એનું વર્ણન કરો. તો કે અમે ધ્યાનપૂર્વક પતંગિયું જોયું છે, તે રંગબેરંગી હોય છે. પતંગિયા જંતુ છે, તે ખૂબ નાજુક નમણા હોય છે. ઘણા બધા પતંગિયા જ્યારે ઉડે છે ત્યારે રંગબેરંગી વાતાવરણ થઈ જાય છે.
તમે આંખો ખુલ્લી રાખીને છીંક ખાઈ શકો? ના, અમે આંખો ખુલ્લી રાખીને છીંક ખાઈ ન શકીએ. કવિતામાં કેટલા જીવોની વાત આવે છે? એમાંથી તમને કયું ગમે? કેમ? તો કવિતામાં જેટલા જીવોની વાત આવે છે એમાંથી અમને ચકલી ગમે છે, કારણ કે એનો અવાજ ખૂબ ગમે છે. દેડકાની જેમ ડ્રાવ ડ્રાવ કરો. પ્રશ્ન નંબર 24. સાચો અર્થ ધરાવતું વાક્ય શોધીને ખરાની નિશાની કરો. નંબર 1, અવાજ ઝાઝો થયો એટલે પીપળે આંખો ખોલી. તો જવાબ આવશે પંખીઓના અવાજથી પીપળ જાગી. નંબર 2, બચ્ચા તું જ મોજથી રેસ લગાવીશ. તો જવાબ આવશે તું મારી સાથે દોડવાની હરીફાઈ કરીશ. નંબર 3, પગ લાગે છે માથા જેવા, માથું પગના જેવું. તો જવાબ આવશે પગ અને માથું બંનેના આકાર અને દેખાવ સરખા છે. નંબર 4, દાદીમાને રોજ ઉઠીને શ્રીનાથજીની ટેવ. તો જવાબ આવશે દાદીમા રોજ સવારે કૃષ્ણના પૂજાપાઠ કરે છે. પ્રશ્ન નંબર 25, ઊંડો શ્વાસ લો અને વિચારો કે આ વાક્યો કોણ વિચારતું અને બોલતું હશે? નંબર 1, આ છોકરો તો સવાર સવારમાં પથારીમાં નીકળવાનું નામ જ નથી લેતો, એવું કંઈક કરું કે ફટ દઈને ઊભો થઈ જાય. મમ્મી. નંબર 2, મોચી કાકા 14 જોડી બૂટ આપો, મારે ઉદયન જોડે રેસ છે. કાન ખજૂરો. નંબર 3, બકુડા જાગી ગયો? ઝટપટ બ્રશ કરી નાહી લે, પછી હું તને પ્રસાદ આપું. દાદી. નંબર 4, અરે ડૉક્ટર સાહેબ, ઉધરસની દવા આપો છો પણ મને તો છીકો આવે છે, સાચું કહું છું, આ મેં છીંક ખાધી. કવિ. નંબર 5, હું તો ટોપી ખરીદવા ગયેલું ને મને બૂટ બતાવ્યા. અળસિયું. પ્રશ્ન નંબર 26, પ્રશ્નના જવાબ આપો, કોઈ પણ ચારના જવાબ લખો. નંબર 1, કોની વાતોથી પીપળો જાગી ગયો? તો ચકલી અને કબૂતર સાથેની વાતોથી પીપળો જાગી ગયો. નંબર 2, સવારમાં ઉઠીને કવિને ક્યાં ક્યાં અવાજો સંભળાયા? તો સવારમાં ઉઠીને કવિને ચકલીનો, મમ્મીનો, દાદીમાનો અવાજ સંભળાયો. નંબર 3, કવિની સવાર સારી કહેવાય શા માટે? ના, કારણ કે પપ્પાએ માથે પાણી છાંટ્યું અને મમ્મી બૂમો પાડતા હતા. નંબર 4, છીંક, હેડકી, ઉધરસ, થૂંકવાના અને નસકોરાના અવાજ લખી બતાવો. તો અહીં જવાબ આવશે ડ્રાવ. નંબર 5, મને તમે ગમો છો એવું તમે કોને કોને કહી શકો? તો મને તમે ગમો છો એવું મમ્મી, પપ્પા, દાદા દાદી, ભાઈ બહેન અને મિત્રોને કહી શકીએ છીએ. નંબર 6, આ કવિતામાં કઈ કઈ ધીંગામસ્તી થઈ છે? તો આ કવિતામાં ચકલી અને પીપળો વચ્ચે તેમજ કવિ અને કાનખજૂરા વચ્ચે થઈ છે.
નંબર 7, કવિના ઘરમાં સવારમાં કઈ કઈ ઘટનાઓ બની તેમાંથી ગમે એવી એ ન ગમે એવી ઘટનાઓ છૂટી પાડો. તો કે કવિના ઘરમાં સવારમાં મમ્મી બૂમો પાડતા હતા, પપ્પા સેવ કરતા હતા, દાદી શ્રીનાથજીની સેવા કરતા હતા, પક્ષીઓ કલરવ કરતા હતા. તેમાંથી મમ્મી બૂમો પાડતા હતા તે પપ્પા સેવ કરતા હતા તે ઘટનાઓ ના ગમે એવી હતી અને પક્ષીઓ કલરવ કરતા હતા, દાદી શ્રીનાથજીની સેવા કરતા હતા તે ઘટના ગમે એવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની આ વિદ્યાશાળાની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો.
અવનવી વિડીયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ભાગ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશનના
વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.